નમસ્કાર દોસ્તો, એક ગેંગસ્ટર, એક ડોન જેની માશુકાની હત્યા થાય છે અને આ હત્યા દેશભરમાં ખળભળાટ મચાવ્યો છે. આ હત્યા કંઈક ફિલ્મી ઢબે અને કંઈક અલગ રીતે થાય છે. એટલું જ નહીં, આ જે ડોનની માશુકા હતી તેણે જ ડોનના દુશ્મન સાથે મળીને પહેલાં તો એ જ ડોનનું એન્કાઉન્ટર કરાવ્યું જે ડોનની સાથે તે રહેતી હતી, અને ત્યારબાદ કંઈક એવું થયું કે આખરે ડોનની જે માશુકા હતી તેની પણ હત્યા થઈ છે અને દેશભરમાં આ કિસ્સાએ ખળભળાટ મચાવ્યો છે. કોણ છે આ ડોનની માશુકા? કોણ છે એ ડોન? શું થયું તેની સાથે? આ તમામ મુદ્દે આજે વાત કરીશું. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે અને વાત છે ડોનની માશુકા, મતલબ કે ગેંગસ્ટરની ગર્લફ્રેન્ડ દિવ્યા પાહુજાની. જી હા દોસ્તો, આ દિવ્યા પાહુજા છે. પહેલાં તેની હિસ્ટ્રી જાણી લઈએ કે એ કોણ છે. દિવ્યા પાહુજા, જેની ઉંમર હાલ સત્તાવીસ વર્ષની હતી, પરંતુ તેનું મર્ડર થઈ ચૂક્યું છે. તે નાનપણથી જ એન્કર બનવા માગતી હતી, મતલબ કે જે ન્યૂઝ સમાચારો ચાલે છે તેના જે એન્કરિંગ કરે છે, આ એન્કર બનવા માગતી હતી. તે મોડેલ બનવા માગતી હતી, તે હિરોઈન બનવા માગતી હતી. તે મૂળ હરિયાણાના ગુરુગ્રામની હતી અને તે પોતાના ચાહત પૂરી કરવા, પોતાના શોખ પૂરા કરવા માટે તે મુંબઈ પહોંચી હતી. પરંતુ જ્યારે તે પંદર વર્ષની હતી ત્યારે તેને તેના જાણીતામાંથી કહેવામાં આવે છે કે તમે આ બર્થડે પાર્ટી છે અને આ બર્થડે પાર્ટીમાં એન્કરિંગ કરો. એ પંદર વર્ષની હતી ત્યારે એન્કરિંગ કરવા જાય છે, જ્યારે તે જગ્યા ઉપર તેની ગેંગસ્ટર સાથે મુલાકાત થાય છે. એ ગેંગસ્ટરનું નામ છે સંદીપ ગાડોલી. આ સંદીપ ગાડોલી છે જેમના પર ગુરુગ્રામ, હરિયાણા અને આસપાસના વિસ્તારના લગભગ પાંત્રીસથી ચાલીસ કેસ હતા, તે દર્જ હતા. તેના નામનો આ રાજ્યોની અંદર ખોફ હતો. તેનું નામ સાંભળતા જ, આ ગેંગસ્ટરનું નામ સાંભળતા જ ખળભળી મચતી હતી. એ ગેંગસ્ટર સાથે તેમની પહેલી મુલાકાત એ પંદર વર્ષની હતી ત્યારે થાય છે. દિવ્યા પાહુજા છે તેના ઘરની અંદર કુલ ચાર લોકો છે. એક દિવ્યા પાહુજા, તેના પિતા જે શાકભાજી વેચવાનો ધંધો કરે છે, ગરીબ પરિવારની આ દીકરી છે. એ સિવાય તેની એક બહેન છે નૈના, એ સિવાય તેની માતા છે સોનિયા. આ લોકોનો પરિવાર હતો, પરંતુ દિવ્યાના સપના કંઈક ઊંચા હતા. મુંબઈમાં જઈને તેને મોડેલિંગ કરવું હતું, તેને હિરોઈન બનવું હતું, જેના કારણે તેને આ સંદીપ ગાડોલી નામનો જે ગેંગસ્ટર છે તેની સાથે તેની મુલાકાત થાય છે અને આ બંને વચ્ચે ટૂંક સમયમાં ઇશ્ક થાય છે, મતલબ કે બંને એકબીજાના પ્રેમમાં પડે છે. ત્યારબાદ બે હજાર સોળનું વર્ષ આવે છે. સાત ફેબ્રુઆરી બે હજાર સોળનો એ દિવસ હોય છે જ્યારે મુંબઈની એક હોટેલ છે અને આ હોટેલની અંદર તે પોતાનું બર્થડે, સંદીપ ગાડોલીનો બર્થડે મનાવવા માટે ત્યાં બંને પહોંચે છે. શિપમાં, રિલેશનશીપમાં બંને છે તે હોટલની અંદર રહેતા હોય છે, પરંતુ અચાનક આ હોટલનો અંદર ફાયર થાય છે. પાંચ લોકો આવે છે. દિવ્યા પાહુજા છે તે સમયે બાથરૂમની અંદર હોય છે અને સંદીપ છે તે બિસ્તર ઉપર હોય છે અને ત્યાં અચાનક જ પાંચ લોકો આવીને ફાયર કરે છે અને સંદીપ તેમાં મોત થાય છે.
ત્યારબાદ હોટલનો સ્ટાફ છે તે મુંબઈ પોલીસને જાણ કરે છે, મુંબઈ પોલીસ પહોંચે છે, પરંતુ આ સમગ્ર મામલે જે મૃતક છે ગેંગસ્ટર સંદીપ ગાડો, તેની બહેન સુદેરા કટારિયા છે તે લાશ લેવાનો ઇનકાર કરે છે અને એ લાશ છે જે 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 હોસ્પિટલમાં રાખવામાં આવે છે. તેનું કહેવું હતું કે જ્યાં સુધી આરોપીઓને દબોચવામાં ન આવે, કારણ કે આ ફેક એન્કાઉન્ટર છે, તેવી તેણે માંગ કરી હતી અને લગભગ બસોથી પણ વધારે દિવસ સુધી આ ગેંગસ્ટરનો મૃતદેહ છે તેને હોસ્પિટલની અંદર રાખવામાં આવે છે. પરંતુ મુંબઈ પોલીસ છે તે તમામ આરોપીઓને ત્યારબાદ પકડે છે. એમાં સાબિત થાય છે કે જે દિવ્યા પાહુજા છે અને તેની માં સોનિયા પાહુજા આ આની અંદર સામેલ છે. એટલું જ નહીં, હરિયાણાની પોલીસના પાંચ કર્મચારીઓ છે, આ તમામ સાત લોકોને જેલમાં ધકેલી દેવામાં આવે છે. એવું જાણવા મળ્યું હતું પોલીસ તપાસમાં કે દિવ્યા પાહુજા છે તે સંદીપ ગાડોઈની સાથે હતી, પરંતુ તેનો જે દુશ્મન હતો તેની સાથે તે ફેસબુકમાં ચેટ કરતી હતી. એટલું જ નહીં, તેણે જ હરિયાણા પોલીસને જાણ કરી અને હરિયાણા પોલીસ અહીંયા આવીને તેને હત્યા કરી, મતલબ કે તેનું એન્કાઉન્ટર કર્યું. જો કે આ એન્કાઉન્ટર ફેક હતું, જેના કારણે દિવ્યા પાહુજા, તેની મા અને પાંચ પોલીસકર્મી છે તે જેલમાં જાય છે. પરંતુ સાત વર્ષ બાદ સમય આવે છે, અનેક પોલીસકર્મી છે તે જામીન ઉપર મુક્ત થાય છે. દિવ્યા પાહુજાની મા પણ અગાઉ મુક્ત થઈ ગઈ હોય, પરંતુ દિવ્યા પાહુજા છે તે એક વર્ષ પહેલાં તેને મા બીમાર હોય છે આવું કહે છે અને મુંબઈ હાઈકોર્ટ છે તેને જામીન ઉપર મુક્ત કરે છે. દિવ્યા પાહુજા જામીન ઉપર મુક્ત થયા બાદ તે ફરી એક વખત ગુરુગ્રામ આવે છે, કારણ કે મુંબઈમાં ન તો તેનો મોડલિંગમાં ચાન્સ લાગ્યો, ન તો હિરોઈન બનવામાં. થોડો સમય જે ગેંગસ્ટરની સાથે હતી એ સમયે થોડા ઘણા તેને કામો મળ્યા હતા, પરંતુ ફરી તે નિરાશ થઈને પહોંચે છે ગુરુગ્રામ અને ગુરુગ્રામમાં તેની મુલાકાત થાય છે સિટી પોઈન્ટ કરીને એક હોટેલ છે આ વિસ્તારની અંદર, એના માલિક અભિજીત સિંહ સાથે. આ અભિજીત સિંહ સાથે છેલ્લા બે ત્રણ મહિનાથી દિવ્યા પાહુજા છે તે તેની સાથે રિલેશનશીપમાં હોય છે અને હવે અહીંયાથી કહાની શરૂ થાય છે દિવ્યા પાહુજાના મોતની. આ બંને એકબીજા સાથે રિલેશનશીપમાં હોય છે. એક જાન્યુઆરી, મતલબ કે આજ મહિનાની અંદર દિવ્યા પાહુજા છે તેને મળવા માટે જાય છે અને હોટલની અંદર રોકાય છે. બે જાન્યુઆરી દિવ્યા પાહુજાની પોતાની બેન એના સાથે વાત થાય છે ફોનમાં. તે કહે છે કે હું અડધા કલાકમાં ઘરે આવું છું, પરંતુ એ આવતી નથી અને ફોન છે તે સ્વિચ ઓફ બતાવે છે. બીજી તરફ જે હોટલનો માલિક અભિજીત સિંહ છે એ હોટલના જે રિસેપ્શન છે ત્યાં જાણ કરે છે કે મારા રૂમની અંદર લાશ પડી છે, આ લાશને અહીંયાથી હટાવો. હોટલ સંચાલકો પોલીસને આ જાણ કરે છે કારણ કે ડરી જાય છે અને આ હોટેલ અભિજીત સિંહની હોય છે, પરંતુ રેન્ટ ઉપર તેને કોઈને થોડા સમય પહેલાં આપી હોય છે, જેથી કરીને આ લોકો પોલીસને જાણ કરે છે. પોલીસ ત્યાં પહોંચે છે, ગુરુગ્રામ પોલીસ, પરંતુ તેને રૂમની અંદર બધું ઠીકઠાક દેખાય છે, જેથી કરીને પોલીસ છે તે ઉલટા જે લોકો કર્મચારીઓએ જાણ કરી હોય છે એને ખીજાય છે અને જતી રહે છે. બીજી તરફ દિવ્યા પાહુજાની બહેન છે નેના, આ નેના પોલીસને સતત રટણ કરતી હોય છે કે અભિષેક અભિષેકજીત સિંહ સાથે તે હોટલની અંદર હતી અને હવે તેનો ફોન નથી લાગતો. અભિજીત સિંઘે તેની બહેનને કોલમાં કહ્યું કે એ જતી રહી છે અગિયાર વાગ્યા બાદ, પરંતુ તેની બહેન અને તેની માતા આખરે જીદ પકડે છે. નેના પાહુજા છે ત્યાં હોટલ પહોંચે છે, તેને હોટલવાળા સીસીટીવી ફૂટેજ બતાવવાની ના પાડે છે, જેથી તે ફરી પોલીસ પાસે જાય છે, પોલીસને સાથે લઈને આવે છે, પરંતુ તેને કશું નથી મળતું. જોકે તે જીદ પકડે છે કે તેને સીસીટીવી ફૂટેજ બતાવવામાં આવે. સીસીટીવી ફૂટેજ બતાવવામાં આવે છે ત્યારે એ સીસીટીવીની અંદર બે લોકો છે તે એક લાશને ઢસડીને લઈ જતા હોય છે, આ દેખાય છે અને અહીંયાથી પોલીસ છે તે સમજી જાય છે કે મામલો હવે હાથની બહાર થયો છે. આ લાશ અન્ય કોઈની નહીં પરંતુ દિવ્યા પાહુજાની હોવાનું મનાતું હતું.
ત્યારબાદ પોલીસ છે તે તપાસ શરૂ કરે છે તો જાણવા મળે છે કે અભિજીત સિંહ, દિવ્યા પાહુજા અને અન્ય એક વ્યક્તિ એ હોટલની અંદર આવે છે, પરંતુ બહાર જતા હોય તેવા એક પણ સીસીટીવી ફૂટેજ દેખાતા નથી. દિવ્યા પાહુજાની લાશને ઢસડીને ખસેડવામાં આવી હોય તેવું પણ મનાયું છે, કારણ કે જે જગ્યાએ પોલીસ જ્યારે તપાસમાં આવી હતી ત્યારે અભિજીત સિંહના રૂમ હતો તેને ચેક કરવામાં આવ્યો હતો, પરંતુ તેની બાજુના બે રૂમ મૂકતા એક રૂમ હતો તે ચેક નહોતો થયો, લાશ તેની અંદર હતી. ત્યારબાદ પોલીસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે. અભિજીત સિંહને ઝડપી તો પાડે છે. અભિજીત સિંહ કહે છે કે મેં તેને બંદૂક મારીને તેની હત્યા કરી છે અને તેની લાશ છે તે મેં અહીંયાથી રવાના કરી દીધી છે. પોલીસ માટે એ જાણવું જરૂરી હતું કે શું કારણથી હત્યા કરી, તો એવું જાણવા મળ્યું કે તે બે ત્રણ મહિનાથી રિલેશનશીપમાં હતી, પરંતુ તે મને બ્લેકમેલ કરતી હતી. તેની પાસે મારા અશ્લીલ વિડીયો, અશ્લીલ ફોટો હતા. મેં એને કહ્યું હતું કે ફોનનો લોક ખોલી દે, પરંતુ તે ન માની, જેના કારણે મેં તેને બંદૂકની ગોળી ધરબી દીધી. આ વાત અહીંયા પર પતતી નથી. પોલીસ હવે લાશની શોધખોળ કરે છે. બે શખ્સો જે આ લાશને ઢસડીને લઈ જાય છે, ઓમપ્રકાશ અને હેમરાજ, આ બે વ્યક્તિ હોય છે જે દિવ્યાની લાશને હોટલથી ઢસડીને લઈ જાય છે. તેને બહાર રાહ જોતો હોય છે બલરાજ કરીને એક શખ્સ છે જે બીએમડબલ્યુ કાર છે અભિજીત સિંહની, એ કાર લઈને રાહ જોતો હોય છે. એ કારમાં ડેડ બોડી નાખવામાં આવે છે અને ડેડ બોડીને ત્યાંથી લઈ જવામાં આવે છે. એ કાર છે તે ચાર તારીખ ચાર જાન્યુઆરીના રોજ બસ સ્ટેશનની પાસે ટેક્સી પાસે ગુરુગ્રામનું ત્યાંથી મળી આવે છે, પરંતુ તેની અંદર કોઈ નથી હોતું. ડિક્કી ખોલવામાં આવે છે તો તેમાં બ્લડના ડાઘ હોય છે, પરંતુ ન તો કાર ચાલક હોય છે કે ન તો તેની અંદર દિવ્યાની લાશ હોય છે. ત્યારબાદ શોધખોળ કરવામાં આવે છે ઓમ પ્રકાશ અને હેમરાજની. જાણવા મળ્યું કે પોલીસને કે આ બંનેએ અભિજીત સિંહનો કોન્ટેક્ટ ફોનમાં કર્યો હતો. અભિજીત સિંહ અરેસ્ટ થઈ ગયા છે એની જાણ એને થઈ ગઈ હતી. એ લોકો ઉદયપુર ઉદયપુરની એક હોટલમાં ગયા હોય છે, ત્યાં તેને જાણ થાય છે. પોલીસ અહીંયાથી રવાના થાય છે ઉદયપુર, પરંતુ આ બંને પકડાતા નથી. ત્યાંથી એ બંને ભાગી જાય છે કોલકાતા અને તે દેશ બહાર ભાગવાના હોય છે, પરંતુ પોલીસે તમામ એરપોર્ટ પર તેની ડિટેલ્સ આપી દીધી હતી, જેના કારણે આ જે ઓમ પ્રકાશ છે તે કોલકાતાથી ભાગવાનો હોય છે, પરંતુ તેને કોલકાતા પોલીસ પકડી લે છે અને જાણવા મળે છે કે દિવ્યાની લાશ છે તે નહેર છે તે ગુરુગ્રામ નજીક આ નહેરની અંદર તેણે આ લાશને ફેંકી છે અને નહેર લગભગ છસો કિલોમીટર લાંબી છે તેવું પણ જાણવા મળે છે. ત્યારબાદ પોલીસ છે તે પંજાબનું પટિયાલા છે અને આ પટિયાલાનીથી હરિયાણા સુધીની આ નહેર છે, ભાડકા કરીને આ નહેર છે અને આ ભાડકા નહેર ઓગણીસો ચોપનમાં નિર્માણ પામી હતી. ખૂબ લાંબી છે, છવ્વીસ ફૂટ તેની ઊંડાઈ છે અને ચાર છસો ને ઓગણપચાસ ફૂટ ઓગણપચાસ કિલોમીટર તે લાંબી છે. તે રાજસ્થાન, હરિયાણા અને પંજાબ આ ત્રણેયમાં એ નહેર વહેંચાયેલી છે, જેથી કરીને હવે આ નહેરની અંદર શોધખોળ શરૂ થાય છે દિવ્યા પાહુજાની લાશ માટેની, પરંતુ આખરે એનડીઆરએફની ટીમોને બોલાવવામાં આવે છે. એનડીઆરએફના પચીસ જવાનો છે તે આ નહેરોની અંદર લાશ છે તેને શોધવાનું શરૂઆત કરે છે. ખૂબ વિશાળ આ નહેરની અંદર લાંબા સમયથી આ શોધખોળ ચાલતી હતી. ત્રાણું કિલોમીટર સુધી એ એનડીઆરએફની ટીમે આ લાશ શોધવા માટે આ નહેરને ખૂંદી નાખી હતી, પરંતુ હજુ પણ લાશ નહોતી મળી. આખરે આ નહેર જ્યાંથી ત્રણ ભાગમાં વહેંચાય છે એ જગ્યા ઉપર શરૂ કરે છે શોધખોળ અને આખરે દિવ્યા પાહુજાની લાશ છે એક જગ્યાએથી લાંબા સમય બાદ મળી આવે છે. મતલબ કે ત્રણ જગ્યા ઉપરથી આ નહેર વહેંચાય છે એ જગ્યા ઉપર એ ફસાયેલી જોવા મળે છે. મતલબ એનડીઆરએફની ટીમને અને ત્યારબાદ તેની લાશ છે તેને કાઢવામાં આવે છે. જોકે આ લાશ કાઢ્યા બાદ લગભગ નવ દિવસનો સમય વીતી ચૂક્યો હોય, જેથી કરીને ફેસ અથવા તો બોડીમાં કશું વર્તાય તેવું નહોતું, જેના કારણે આ દિવ્યા પાહુજાની લાશ હતી તેને પહેચાનવી ખૂબ અઘરી હતી. પોલીસને માટે એ લાશની પાછળ જે પીઠ પાછળ એક ટેટુ હોય છે, આ ટેટુના ફોટો પાડવામાં આવે છે અને લાશના ફોટો પાડવામાં આવે છે અને આ ફોટો છે તે નેના પાહુજાને મોકલવામાં આવે છે વોટ્સએપના માધ્યમથી અને નેહા નેના પાહુજા છે તે કન્ફર્મ કરે છે કે આ લાશ અન્ય કોઈની નહીં પરંતુ દિવ્યા પાહુજાની છે. તેના પીઠ પાછળ જે ટેટુ હતું આ ટેટુના કારણે આ લાશને ઓળખવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ છે તે આ લાશને કબજે લઈને પીએમમાં ખસેડે છે. બીજી તરફ આરોપી જે લાશને ફેંકવા ગયા હતા તે એક પકડાયો છે, એક હજુ નથી પકડાયો, કારણ કે તે ફોન નહોતા વાપરતા અને તે બંને ઉદયપુરથી જ્યારે નીકળ્યા હતા ત્યારે આગળ જતાં તે બંને અલગ અલગ થઈ ચૂક્યા હતા, કારણ કે તે લોકો માટે ભેગું રહેવું જોખમ હતું. જેથી કરીને અભિજીત સિંહની ધરપકડ કરવામાં આવે છે, જે તેની કાર ચલાવતો હતો તેની ધરપકડ કરવામાં આવે છે. આ સિવાય એક વ્યક્તિ જે છે ઓમપ્રકાશ, તેની ધરપકડ કરવામાં આવે છે, પરંતુ હેમરાજ હજુ ફરાર છે. અન્ય આરોપી પણ આની અંદર છે જે પણ પોલીસના હાથે નથી લાગ્યા. જોકે આ દિવ્યા પાહુજાની મોતને લઈને હજુ પણ અનેક સવાલો છે, કારણ કે એવું પણ લાગી રહ્યું હોય હતું કે જેણે દિવ્યા પાહુજા સંદીપ ગાડોલીના મોત બાદ તે અન્ય એક ગેંગસ્ટરના સંપર્કમાં હતી, કારણ કે જે તે સમયે તેનું એન્કાઉન્ટર થયું ત્યારે આ સંદીપ ગાડોલીનો જે દુશ્મન હોય છે એનો દુશ્મન બિંદર ગુજ્જર હોય છે, બિંદર ગુજ્જરના સંપર્કમાં હોય છે, જેથી એવી પણ આશંકાઓ સેવાઈ રહી છે કે બિંદર ગુજ્જરે પણ તેની હત્યા કરાવી હોઈ શકે, કારણ કે બિંદર ગુજ્જર એ વ્યક્તિ છે જે વ્યક્તિએ દિવ્યા પાહુજાની ઓળખાણ છે તે સિટી પોઈન્ટ હોટલના માલિક અભિજીત સિંહ સાથે તેને કરાવી હતી, જેને લઈને અનેક રહસ્યો છે તે હજુ પણ અકબંધ છે. પોલીસ તપાસ કરી રહી છે, બધા આરોપી નથી પકડાયા, પરંતુ પોલીસની એક ભૂલ પણ સામે આવી છે, જેને લઈને પ્રજાના લાખો રૂપિયા છે તેનું પાણી થયું છે, કારણ કે પોલીસને પહેલાં જ જાણ કરવામાં આવી હતી હોટલેથી કે અહીંયા કંઈક થયું છે, મર્ડર થયું છે તેવી વાત છે, લાશ પડી છે, પરંતુ પોલીસે બે જ રૂમ છે તે ખગેડા હતા, અન્ય રૂમ નહોતા ખગેડા, જેના કારણે આરોપીઓ છે તે લાશને લઈ જવામાં કામયાબ થયા, તેને ફેંકવામાં કામયાબ થયા અને ત્યારબાદ ભાગવામાં કામયાબ થયા. તો આ દિવ્યા પાહુજાની કહાની હતી જે એક ગેંગસ્ટરની માશુકા હતી. માત્ર નાની ઉંમરમાં તે પોતાના સપના પૂરા કરવા અને પૈસા માટે આ ગેંગસ્ટર સાથે તે ગર્લફ્રેન્ડ બની હતી, તેને પોતાના સંબંધો છે તે વધાર્યા હતા અને આખરે આ ગેંગસ્ટરનું મોત થાય છે અને ગેંગસ્ટર બાદ તેની જે આ ગર્લફ્રેન્ડ હોય છે તેનું મોત થાય છે અને તે એક ટેટુના કારણે તેની ડેડ બોડી છે તે ઓળખાય છે. જોકે હવે આવનારા દિવસોમાં હરિયાણા ગુરુગ્રામ પોલીસ શું ખુલાસા કરે તે હવે જોવું રહ્યું. દોસ્તો, આવી તમામ ખબરો અને વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.